તો જો અમારા બ્લોકમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ. Sanjay વાડીઓમાંથી બ્લોક સ્ટાર્ટ કર્યો છે. અમે ઘરેથી બહુ મોડું થતું હતું એટલે મેં વાડીઓમાં સ્ટાર્ટ કરી દીધો બ્લોક. આગળની ક્લિપ એક પાટાગરમાં ઉતારી હતી. તો જો અત્યારે આ વાડીનો ઝાપો બાપો ખોલે છે ને ધુમ્મસ છે થોડીક, એટલે આવું બધું દેખાય છે. અમારા દાડી હજી અડધા આવ્યા છે, અડધા બાકી છે, એવું બધું છે.
ફોન કરી દો.
તો જો હવે અમે જાવી છીએ જમણવારમાં જવાનું છે અમારે, અને અમે પાટેથી અત્યારે હાલીને જાવી છીએ.
પેલા બેન હાંધો છે,
જો અત્યારે પાટે ચડી ગયા છીએ.
પેલા બેન હાંધો છે.
એને આ ભાઈ જો અમારે પીરસવા ડોલું લઈ જાય છે, એવું બધું છે ને બધા જઈએ છીએ પીરસવા. તો આગળ અમારા બ્લોકમાં તમે બન્યા રહેજો કે કેવી રીતના પીરસવાનું છે બધું તમને અમે બતાવશું. તો જો જમવાનું આવી ગયું છે ને હવે જમવાનું પીરસવાનું ચાલુ કરવાનું છે આપણે. તો ફટાફટ આપણે પાણીને એવું પી લઈશું. ઠેલ્યું આગેથી લઈને આવ્યા એટલે થાકી ગયા. તો જો હવે અમારે પીરસવાનું ચાલુ થઈ ગયું છે અને અમારે જો પીરસવાનું ધીમે ધીમે ચાલુ થઈ ગયું છે. ને આ બાજુ જો અમારી લેલગાડી નીકળી ગઈ અને આ ભાઈ અમારે પીરસવાનું ચાલુ કરી દીધું છે. હવે એના બાજુ ભાઈ બીજા ભાઈ ચાલુ કરી દીધું છે ને આ ભાઈ અમારે ડોલું ભરવાનું ચાલુ કરી દીધું છે. તો જો ગાંઠિયા વેસ્ત વેસ્ત આપણે અડધે પોગી ગયા છે. ગાંઠિયાની જો ડોલાકી ભરાઈ ગઈ છે અને અમે જઈએ છીએ ઓલ પર પાછા. હવે એક સાધુરો રહી ગયો, ખાલી થઈ ગયા હતા ગાંઠિયા, પાછા લેવા ગયા હતા, એવું બધું હતું. અને મેં જઈએ છીએ ઓલી બાજુ હવે. તો જોઈએ. તો અમારે જો આવી રીતના ગુંદી નાખે છે, ગાંઠિયા નાખે છે અમે આવી રીતના. તો તમારા ગામમાં કઈ રીતના નાખે કમેન્ટમાં અમને કહેજો. તો જો અત્યારે પાછું ગુંદી ગાંઠિયા નાખવાનું ચાલુ થઈ ગયું છે અમારે. અમારે જો આમને ખેતર ઉપર ખેતર ઉપડે છે. આ બીજું ખેતર ચાલુ કરી દીધું છે અને હજી 3-4 ખેતર નાખવા જવાના છે, એવું બધું છે અમારે. અને જો આ બાજુ અમારા ભાભા હાલ્યા આવે છે, ગાંઠિયા ગાંઠિયા નાખતા જાય છે. જો અમારે પાછા ગાંઠિયા ભરવાનું ચાલુ કરી દીધું છે. ડોલું ખાલી થઈ ગયું એટલે પાછા ગાંઠિયા ભરવાનું ચાલુ કરી દીધું છે.
હું ગાય બોલીશ તો
ને જો આ વાળા ખેતર છે બધા, આમાં નાખવાના છે.
ગાયમાં ભરવા ચાલુ કરી
અને આ બાજુ તો નખાઈ ગયું છે અને ઓલી બાજુ નાખવા જઈએ છીએ હવે અમે, એવું બધું છે. તો જો હવે અત્યારે આપણે બીજા છેલ્લો કટકો છે એ લેવા આવી ગયા છે. અને આ બાજુ નદી છે, મસ્ત મજાની નદી છે. અને આ બાજુ જો ડોલો ખાલી કરી કરી બેઠા છે, ઠેલા બધા ખાલી થઈ ગયા છે, એટલો ભાગ બાકી રહી ગયો છે અને બધા નાખે છે. અને આપણે છે ને હવે નવરા થઈ ગયા છીએ, એવું બધું છે.
વચમાં એક
જો અત્યારે પાછો બીજો એક બાકી હતો એ લઈને જાવી છે. અને અમારે જો ભાઈ ખાતર નાખે, અમારે આવી રીતના નાખે, તમારે કઈ રીતનું નાખે કમેન્ટમાં અમને કહેજો. તો જો હવે અમે આ નેરામાંથી હાલીને જાવી છીએ. અત્યારે લગીને ઠેલીઓ ને એવું બધું વેવીને, ત્યારે ઠેલી માથે હતી એટલે કે આપણે કાંઈ બ્લોક નહોતો ઉતારી કે હવે અત્યારે પાછું ઉતારવાનું ચાલુ કર્યું છે. તો જો કાંઈ ભયંકર ગારો બહુ આવી ગયો તો એવું બધું હતું. એને ઠેલી માથે હતી એટલે આપણે કાંઈ ઉતારી શકે આમ નહોતા, કે વજન જ એટલો લાગતો હતો, ત્યાં પહોંચ્યા તો હાફી ગયા, એવું બધું હતું. ને જો બાવળિયાને કેવો આડો આવે છે, એવું બધું છે. ગારો એવો છે, આગળ બહુ આવે છે, આ તો જે ઓછો છે. જો ઓલા પણ ફાઇનલી ખાતર પૂરું કરી દીધું છે. અને હવે અમારે જો અહીંયા વાડીમાં છે જમરૂખમાં વહેલા જો મસ્ત મજાનું અમે બધા જમી લીધું છે અને અત્યારે આપણે આરામ કરીએ છીએ. તો જો ટ્રેક્ટર છે, આપણે બેઠા છીએ, મસ્ત મજાનો આરામ કરવાનો છે, પવન મસ્ત આવે છે. અને આ બાજુ જો પાટા અહીંયા સામ જ છે, એ રીતનું છે. ને આમાં જમરૂખમાં વહેલા અમે કાઢતા હતા, વહેલા નીકળી ગયા છે, હવે વહેલા બધા કાઢવાના છે બહાર, એવું બધું હતું. આ તો જો હવે અત્યારે અમારો ટાઈમ પૂરો થઈ ગયો છે ને કામે ચડવાનું છે. તો બધા અમારે ઊભા થઈ ગયા છે, માવો બાવો બનાવે છે, માવો બાવો ખાઈને કામ કરવાનું છે. તો આપણે હું વહેલાની કોળીઓ કાઢવાની ને, આ વહેલાની જ કોળીઓ કાઢવાની છે, એવું બધું છે. અને બાપાએ જો પાણી ભરી દીધું મને, મસ્ત પાણી વાઈ. તો જો પોરો ખાવા અમે બધા બેસી ગયા છીએ અહીંયા. આવી રીતના છે, અમે બધા પોરો ખાવા બેસી ગયા છીએ. જો બે બાજુ, આ બાજુ અમારે બેઠા છે, એક આ બાજુ બેઠો છે, એક અમારે આ બાજુ બેઠા છે, એવી રીતના છે. પાણી બાણી પી લઈ પછી પાછા સોટશું એટલે પૂરું કરી દઈશું અમે. તો જો હવે આપણું કામ પૂરું થઈ ગયું છે ને હવે આપણે ઘરે જ આવી છીએ. આ બધા અમારે પાછળ આવે છે અને આપણે બધાને મોર આવી છીએ. તો આપણે છૂટવી એટલે આપણો ખટકો બહુ હાલવાનો, એટલે બધાને મોર મોર હાલવાનું ભણવાનું સાનું માનું એવું છે ને. મસ્ત મજાના આપણે ઘરે પહોંચી ગયા છીએ. હાલીને આવ્યા હતા પાટેથી, ત્યાંથી પછી આપણે ગાડી લીધી હતી, ગાડી લઈને પછી ઘરે પહોંચી ગયા ને આપણે ઘરે પહોંચી ગયા સીધા લાંબા થઈ ગયા કે થાકી ગયા બહુ, એટલે તાર આરામ કરી લઈએ, પછી નાવા જઈશું, એવું બધું હતું. અને ઊંઘ બહુ આવશે કે કાલ બહુ મોડે લગીને જાગતા હતા એટલે એવું બધું હતું. કન્ટિન્યુ આપણા બ્લોગ. તો જો મસ્ત મજાના નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ આપણે. તો જમવાનું બને છે, જમીન પછી મસ્ત મજાનું જમી લઈશું. તો આપણે વિડીયો ગમતા હોય તો લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલ નવા બ્લોગમાં. તો ટાટા, બાય બાય.